હું મનીષ મારકણા, dang જિલ્લા IT cell Congress પ્રમુખ. હવે આજરોજ આહવામાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ચૂંટણી પ્રચાર અર્થે આજે આહવામાં આવેલા હતા, જેમણે એમની સભામાં એક નિવેદન આપેલ.
દરેકે દરેક જગ્યાએ પાણીની આપણે વ્યવસ્થાઓ કરવા માટે પાણી વાપરીએ એની ના જ નથી, પણ પાણી વાપર્યા પછી વરસાદનું પાણી એને કેવી રીતે ભેગું કરી શકાય, તો આખા દરેકે દરેક જિલ્લામાં માન્ય નરેન્દ્રભાઈએ 75 અમૃત સરોવર આજથી બનાવવાનું છે. અને આપણા ગુજરાતે બધા જ બનાવ્યા છે, દરેક જિલ્લામાં બનાવ્યા. વરસાદનું પાણી જે ટીપે ટીપું બચવું જોઈએ, વાપરીએ એનો વાંધો જ નથી, પણ ટીપે ટીપું બચવું પણ જરૂરી છે. આજે આપણે 10 વર્ષ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારત સરકારના આપણે જોયા છે.
કે dang જિલ્લામાં અમોએ 75 અમૃત સરોવર બનાવ્યા, જે નિવેદન કેટલું સાચું અને કેટલું ખોટું છે તે હું તમને બતાવવા માગું છું. હવે પહેલાં પ્રથમ તો મુખ્યમંત્રી સાહેબને એ નથી ખબર કે dang જિલ્લામાં ટોટલ 84 તળાવો બનાવવામાં આવેલ છે. 84 તળાવો બનાવવામાં આવેલ છે. તો એ 75 તળાવ કયા હિસાબે બોલે છે? આટલું ખોટું, એને એ પણ મુખ્યમંત્રી બોલે, એનો મતલબ સાફ છે કે આ લોકો ખોટું બોલતા સિવાય બીજું કંઈ આવડતું નથી. ખોટું બોલીને મત માગવા સિવાય કંઈ આ લોકોને કંઈ આવડતું નથી. હવે એ જે 84 તળાવ બનાવ્યા છે તે તળાવમાં ઘણા તળાવમાં હું વિઝિટ પણ લીધેલી છે, જેમાં એક આ તળાવ છે. આ તળાવ નદીને તળાવ બતાવેલું છે આ લોકોએ. વિચાર કરો કે આ નદીને તળાવ બતાવેલું કે આ અમૃત સરોવર અમે બનાવ્યું. આ તમને ત્યાં તકતી પણ દેખાતી હશે. આ તકતી સાબિત કરતું છે કે આ અમે ભ્રષ્ટાચાર કર્યો છે, બરાબર. બીજું એક તળાવ છે. હવે આ બીજું તળાવ, આ બીજા તળાવમાં પણ આ નદી બતાવેલી છે. તો હું આ નદી પર જ આ લોકોએ અમૃત સરોવર બનાવી દીધેલા છે. મેં તો આ ખાલી બે જ તળાવ તમને બતાવ્યા. આવા તો હજુ ઘણા ઘણા તળાવ તમે જોશો તો તમે એમ કહેશો કે આ શું મજાક થઈ રહી છે dang જિલ્લામાં પાણી માટે. મુખ્યમંત્રી એમ સાહેબ કહે કે વરસાદનું પાણી બચાવ કરવા માટે. પહેલાં પ્રથમ તો વરસાદનું પાણી બચાવવા માટે તો તમે નાના ચેકડેમ જે છે એને બતાવીને અમૃત સરોવર બતાવતા છો. બીજું કે અમે આની પાસે આના પૂરા ડેટા મારી પાસે છે જ, ઓલરેડી છે, ગમે ત્યારે 84 તળાવના ડેટા છે. આમાં જોવા જઈએ તો અમે આહવામાં જ હું રહું છું, આહવાનું તળાવની વાત કરું, એમાં પણ આ લોકોએ 2500 ટ્રક 2500 ઘન મીટર માટી કાઢેલી છે. એટલે જો અંદાજો કરીએ તો એક ટ્રકમાં 9 ઘન મીટર માટી હમાય, તો 9 ઘન મીટર માટી એટલે સમજી લ્યો 500 ટ્રક માટી થતી છે, 250 ટ્રક, 300 ટ્રક જેવું માટી થતી છે. એ એટલા બધા 250 ટ્રક માટી ક્યાં નાખી અમે તો આજ દિન સુધી જોયું નથી. રહી બીજી વાત કે આમાં ટોટલ અમે જોયું તો 600 લાખ અમૃત સરોવર યોજના અંતર્ગત કામગીરી કરવામાં આવેલી છે, 600 લાખની. અને બીજું મેન મુદ્દો તો એ છે કે આ લોકોએ આઝાદીના અમૃત મહોત્સવ 75 વર્ષ ઉજવ્યા, જેના ત્યાં તકતીઓ લગાવવામાં આવેલી છે શહીદોના નામની, અને ત્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવાનો હતો, જે તે વર્ષે આ લોકોએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો છે. પણ હમણાં જ્યારે 26મી જાન્યુઆરી આવી ત્યારે એક પણ લોકોએ કે ત્યાં રાષ્ટ્રધ્વજ ફરકાવવા કોઈ પણ નથી ગયું. એ એના જાડી ઝાખરા તમે જો, મેં વિડીયો પણ ઉતાર્યા, બધું મેં મારી જાતે જોવા ગયો 26મી જાન્યુઆરીએ, કોઈ પણ પ્રકારનું ત્યાં થયેલું નથી. એટલે જે આ 75 અમૃત સરોવર બનાવવાની વાત છે, અને જોકે 84 બનાવ્યા છે, પણ મુખ્યમંત્રી સાહેબ 75 બોલી ગયેલા છે. જે 75 બનાવ્યા છે ને એમાં તો અડધા તો ખાલી કાગળ ઉપર બનાવેલા છે. તો આની જો મેં તો આની ઉપર ઘણું કરેલું જાગૃતિ માટે, ઘણા પેપરમાં બી થોડા દિવસ પહેલાં આમાં છપાયેલું છે. પણ હવે આ અમૃત સરોવર જો લોકો જોવે તો જાણે, બાકી તો સબ કાગળ ઉપરની જ માયા છે.